નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરોજ તારીખ પાંચ બે બે હજાર પચીસને બુધવાર શ્રી ખોડિયાર જ્યંતી ના પવિત્ર દિવસે બોજાદરા ખોડિયાર મંદિરે અનખી, જાફરપુરા, વહેલમ, વાલચંદનગર ગામની પ્રાથમિક શાળાના બાળકોને માતાજીની પ્રસાદી રૂપી ભોજનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાંસ્કૃતિક પ્રોગ્રામ પણ રાખવામાં આવ્યો હતો. Patvi Gujarati News reporter Alpesh Thakor.